સુરતના સલાબતપુરા વિસ્તારમાં રહેતી એક મેકઅપ આર્ટિસ્ટ તરીકે કાર્યરત 33 વર્ષીય પરિણીતા સાથે વિશ્વાસઘાત અને દુષ્કર્મની હચમચાવી દેતી ઘટના સામે આવી છે. વર્ષ 2010માં સિલાઈ ક્લાસીસ દરમિયાન પરિણીતાની મુલાકાત ઇશરત શેખ નામની યુવતી સાથે થઈ હતી, જેણે પોતાના ભાઈ યુસુફ ઉર્ફે સમીર શેખ સાથે તેની ઓળખાણ કરાવી હતી. યુસુફ આ પરિણીતાને પ્રેમ જાળમાં ફસાવીને 2015માં હોટેલમાં લઈ જઈને તેનું શારીરિક શોષણ કરતો હતો. આ દરમિયાન ઇશરતે પોતાના ઘરે જ પરિણીતા અને યુસુફનું અંગત પળોનું મોબાઈલમાં શૂટિંગ કરી લીધું હતું અને ત્યારબાદ વીડિયો વાયરલ કરી દેવાની ધમકી આપીને બ્લેકમેલ શરૂ કર્યું હતું. આ ષડયંત્રમાં યુસુફનો બીજો ભાઈ સોહિલ પણ સામેલ થયો હતો, જેણે નાણાં લેવાને બહાને પરિણીતાને ડુમ્મસની અવાવરૂ જગ્યાએ લઈ જઈને કારમાં તેના પર દુષ્કર્મ ગુજારતો હતો. આ ત્રણેય શખ્સોએ મળીને પરિણીતા પાસેથી અત્યાર સુધીમાં અંદાજે 40 લાખ રૂપિયા પડાવી લીધા હતા. આશરે સતત વધતી જતી નાણાંની માંગણી અને માનસિક ત્રાસથી કંટાળીને પરિણીતાએ હિંમત ભેગી કરીને રાંદેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
ગત તારીખ 22/1/2026ના રોજ Rander Police Station ખાતે એક રેપનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ભોગ બનનાર બેન સાથે આરોપી દ્વારા 2010માં સંપર્ક થયેલ, જેમાં ભોગ બનનાર બેન 2010ની સાલમાં સીવણ ક્લાસના ક્લાસીસ કરતા હોય, તેમાં આરોપીની જે બેન ત્યાં સાથે આવતા હોય અને એમની સાથે જ્યારે ફોન દ્વારા કોન્ટેક્ટ થતા એમને અવારનવાર કોન્ટેક્ટ કરવામાં આવેલ અને ભોગ બનનાર બેનના જ્યારે 2011માં લગ્ન થાય છે એ પછી કોઈ એમની સાથે સંપર્ક રાખવામાં આવતો નથી. પણ 2013ની સાલમાં જ્યારે ભોગ બનનાર બેન મોલમાં જ્યારે જાય છે ત્યારે આરોપી એમની સાથે મુલાકાત કરે છે અને ફરી એમની બંને વચ્ચે વાતચીત ચાલુ થાય છે. 2014ની સાલમાં આરોપી દ્વારા વારંવાર એનો કોન્ટેક્ટ કરવામાં આવે છે અને રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક હોટલમાં એમને લલચાઈ ફોસલાઈ બોલાવવામાં આવે છે અને એની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધવામાં આવે છે. એ પછી આરોપીની જે બેન છે ઈશરત, ભોગ બનનારને એવું જણાવે છે કે મારા એક ફ્લેટ વેચવાનો છે, તો ભોગ બનનાર બેન જણાવે છે કે મારા પતિએ બી ફ્લેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય, જેથી એમનો જે ફ્લેટ આવેલ છે તે 18 લાખ રૂપિયામાં એ બંને વચ્ચે ડીલ થાય છે. તે આ ભોગ બનનારનો પતિ 18 લાખમાં એમની પાસેથી ખરીદે છે, પણ કબજો એમની પાસે જ રાખે છે અને અત્યાર સુધી અવારનવાર એમને જણાવવા છતાં ફ્લેટનો કબજો આપવામાં આવેલ નથી. એ પછી જે મુખ્ય આરોપી છે યુસુફ ઉર્ફે સમીર, એના મેરેજ 2020માં થાય છે અને એની પત્ની સાથે અનબનાવ થતા જ્યારે એની પત્ની સાથે ડિવોર્સ થાય છે ત્યારે એ નામે, ડિવોર્સના નામે ભોગ બનનાર બેન પાસે બી પાછા 5 લાખ રૂપિયાની માંગણી કરે છે કે મારી પત્ની સાથે ડિવોર્સ થતાં મારે 5 લાખ રૂપિયા એમને આપવાના હોય, તો એ બી 5 લાખ ભોગ બનનાર બેન પાસે માંગે છે. એ પછી ભોગ બનનારની બહેન જે છે ઇશરત, એ ભોગ બનનાર બેનને એમના ઘરે બોલાવે છે ત્યારે મુખ્ય આરોપી પણ ત્યાં હાજર હોય છે સમીર, અને એ બંને વચ્ચે જ્યારે વાતચીત થાય છે ફરી ત્યાં એ શરીર સંબંધ બાંધે છે મરજી વિરુદ્ધ. અને એ જ્યારે આ બનાવ બને છે ત્યારે ઇશરત આ વખતના એમના જે વીડિયો અને ફોટોગ્રાફ લઈ વારંવાર ભોગ બનનાર બેનને બ્લેકમેલ કરતા હોય છે, જેથી કરીને એમને ફરી એમની પાસે રૂપિયાની માંગણી કરે છે. જ્યારે મહિધરપુરા વિસ્તારમાં આવેલી કોઈ જ્વેલર્સની દુકાને ભોગ બનનાર બેન એમના દાગીના મૂકી એમને જણાવે છે કે આ દુકાનેથી મેં જે દાગીના મૂક્યા છે તો ત્યાંથી તમે પૈસા લઈ લેજો, ત્યારે મુખ્ય આરોપી સમીર ત્યાંથી ફરી આશરે 10થી 12 લાખ રૂપિયા એમની પાસેથી લે છે અને ગૂગલ પે દ્વારા બી આશરે 12 લાખ રૂપિયા એમની પાસેથી ટ્રાન્સફર કરાવેલ છે. આ બધું થતાં મુખ્ય આરોપીનો ભાઈ સોહેલ એને ફરી ભોગ બનનારને કોન્ટેક્ટ કરે છે અને એમની દુકાન પર બોલાવતા ભોગ બનનાર ના પાડે છે. જ્યારે ફરી પછી કોઈક અન્ય જગ્યાએ બોલાવી ભોગ બનનાર બેનને એની પોતાની ગાડીમાં ડુમસ ખાતે એક હોટલમાં પાછળ લઈ જાય છે અને એની મરજી વિરુદ્ધ એની સાથે સંબંધ બાંધે છે. જે અનુસંધાને Rander Police Station દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને પકડવાની અત્યારે ચાલુ છે, કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.